જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી. દોસ્તો, આપણે ઘણા સમયથી હરિગુરુ સંત મહાપુરુષોની વાતને મારી કાલી ગલી ભાષામાં, એટલે કે મને જેટલી ખબર હોય એટલી વાત હું આપ સમક્ષ રજૂ કરું છું. અને એ મારી વાતને જો આપ સમર્થન આપતા હોય અને મારી વાત ઉપર આપને જો આનંદ આવતો હોય અને આપને એવું લાગતું હોય કે આ વાત વ્યાજબી છે ને બરાબર છે, તો જે વ્યક્તિ મારી ચેનલ ઉપર નવા હોય તેઓ આ ચેનલને Sagarnath satsang dhara Kariyani નામની ચેનલને સબસ્ક્રાઈબ કરે, શેર કરે તેમના ગ્રુપમાં અને શ્રોતાજનો દરેકે લાઈક આપે. ચાલો ત્યારે હવે આપણે હરિગુરુ સંત મહાપુરુષની જે વાત છે એને અનુલક્ષીને વાત કરીએ તો સદગુરુ મહારાજના દેશની જે વાત છે ને, એ વાતને સમજતા પહેલાં આપણે પહેલાં આપણી તૈયારી કરવી પડે. એક સમજી લો કે આપણે કંઈક ઓરવા માટે અહીંથી શહેરમાં જવાનું થાય, બોટાદ જવાનું થાય યા ભાવનગર જવાનું થાય, ત્યાં જઈને આપણે ઓરીને પાછા આવવાના છીએ, અથવા આપણા વ્યવહારિક કોઈ કામે કોઈ સગા સંબંધીને ઘરે જવાનું થાય, એના ગામ જવાનું થાય, તો ત્યાંથી પણ આપણે પાછા આવવાના છીએ. એમ છતાં પણ આપણે ઘણી બધી અગાઉ તૈયારી કરવી પડે છે. ત્યારે આપણે હરિગુરુ સંત મત એમ કહે છે કે આ હે ભાઈ, મુવા પછી જે ઘરે જાવું એ ઘર જીવતા તમે જોઈ લો. આપણે જે ઘરે આ શરીરનો છલો છૂટી જાય ને, આ જીવને પ્રાણ તણી છે સગાઈ, આ જીવને શ્વાસ તણી છે સગાઈ, એ શ્વાસા એ પ્રાણ આ દેહથી છૂટી જાય અને પછી દાખલ ન થાય, આ દેહને સ્પર્શે નહીં. તો જ્યારે એવો સંદેશ આવે હવે આપણી જીવનની નૌકા પૂરી થવાની ઘડીઓ વાગી રહી છે અને ત્યાં સુધી જો હું ને તમે જાગશું નહીં ને તો એ જે હેતુથી હું ને તમે અહીંયા આવ્યા છીએ ને એ હેતુને આપણે સાર્થક ન કરી શક્યા ગણાઈએ. અને આ હેતુને સાર્થક કરવા માટે આપણે જે બહારગામ જઈને પાછું આવવું છે અને તૈયારી કરવી પડે, તો આપણે તો અહીંથી છૂટ્યા પછી પરમ પિતા સદગુરુ માલિકના ચરણમાં સમાવવું છે. તો એના માટે આપણી શું તૈયારી? આના માટે આપણે તૈયારી કરીએ તો કેવા પ્રકારની? કે ભજન વિનાની ભૂખ મારી ભાંગે નહીં. હવે ભજન વિનાની ભૂખ ભાંગે નહીં અને ભજન વિનાની ભૂખ મટાડવી હોય તો ભજન કરવું પડે. તો ભજન કેવું કરવું પડે? તો એ પણ મહાપુરુષોએ કીધું છે કે ભોજનિયા એને ભાવે નહીં ને વચનનો છે આહાર, શેષ અખર ધૂન લાગી. જન આ રસ જાગી જાય, જેને આ હરિગુરુ સંત મહાપુરુષની વાતમાં મીટ માંડવાનો લક્ષ લાગી જાય, આ વાતને અનુભવવાની જેને તમન્ના જાગી જાય, એ પુરુષને આ ભૌતિક સુખ સંપત્તિથી વિમુખ થવા લાગે. એને ખબર પડવા માંડે કે કદાચ લાખો કરોડો અબજોની જાયદાદ હશે તો પણ એક સમય એવો આવવાનો છે કે આને છોડીને ચાલ્યા જવાનું છે. તો આપણી સાથે આવે એવી આઈટમ કંઈક નક્કી કરવી પડે, એવી વાત કંઈક અનોખી ઉપાડવી જોઈએ કે જેથી કરી અને આ કાચી કાયા, જેનું નામ કાચું, ઇસ નામ કો આધારિત પક્કા કરના જરૂરી હૈ. અને નામને પાકું કરવા માટે ને ચલ નક્કી કરેલું મહાપુરુષોએ એ પદને હાંસલ કરવા માટે આપણે તૈયારી કરવા માંડવી જોઈએ. એ તૈયારી કરવા માટે સંતોએ સ્પષ્ટતા કરી છે કે તું વિચાર કર, આ જગતના ચોકમાં આ જે જે મહાપુરુષો છે ને એને પૂછ કે ભાઈ આપ બંદગી જે કરો છો અને કરાવો છો તો એ બંદગી કોણ કરે છે, કોને કરે છે?
આરતી કોણ ઉતારે છે, કોની ઉતારે છે, આ વાતને નિચોડથી પ્રેક્ટિકલ સાબિત કરવી જોઈએ. તો જ્યારે બંદગી ભરાય ને ત્યારે ગુરુ અને શિષ્ય બંને આમને સામને બેઠા હોય અને ગુરુ અને શિષ્ય આ બંને વ્યક્તિઓ પોતપોતાની આંખની કીકીમાં દ્રષ્ટિ નાખે ને ત્યારે એને ખબર પડે કે ઓહ, આ તો હું મને બંદગી કરું છું. કારણ કે આંખની કીકીમાં દ્રષ્ટિ કરો ને આમાંની, તો એમાં તમે હો, તમારી સિવાય બીજો કોઈ હોય જ નહીં. એટલે નમન તમે તમને કરો છો, આરતી તમે તમારી કરો છો. હવે રહી વાત ભજનની, તો એ ભજન જે રહ્યું ને એ સદગુરુ મહારાજ મને ને તમને લક્ષ આપે ને ત્યારે સમજાય જાય કે આ ભજન પણ હું મારું જ કરું છું. મને મારી પોતાની અનુભૂતિ કરાવે એવા સંત મહાપુરુષના સાનિધ્યમાં આપણે જવું જરૂરી છે. કારણ કે પોતે પોતાને નમે એને દુનિયા નમે, પોતે પોતાને ગમે એને દુનિયા ગમે અને દુનિયા એને ગમે. કારણ કે આખા એ વિશ્વમાં જહાં દેખો વહાં તમે હી તમે છો. આકાશમાં ઉડતા જનાવરો, પક્ષીઓ, જેની આંખની કીકીમાં દ્રષ્ટિ કરો ને તો પણ એમાં તમે જ છો. આ પૃથ્વી પર વિહાર કરતા પશુઓ, એ તમામ પશુઓની આંખની કીકીમાં દ્રષ્ટિ કરો તો વહાં બી તમે જ છો. પૃથ્વી ઉપર મનુષ્ય હોય, દેવ હોય, દાનવ હોય, માનવ હોય, એ દરેકની આંખની કીકીમાં જ્યારે દ્રષ્ટિ કરો ને તો એમાં પણ તમે જ હો, બીજો કોઈ છે જ નહીં. જલચર, જળના જીવોની આંખની કીકીમાં જ્યારે દ્રષ્ટિ કરો તો એમાં પણ તમે જ હો, બીજો કોઈ હોઈ જ શકે નહીં. હા, જે ક્ષણિક છે, નાશવંત જીવાત્મા, જે જીવજંતુઓ કે જેનું થવું અને મીટવું આપમેળાએ એ અલગ વસ્તુ છે. પણ જેને ખબર છે, વ્યવહારિક જેને જ્ઞાન છે, એવા વ્યક્તિએ આ વાતને સમજવાની કોશિશ જરૂર કરવી જોઈએ. હવે આ આંખની કીકીમાં દૃષ્ટિ કરો એટલે તમે છો એનો અર્થ મહાપુરુષોએ કીધું છે કે વિના અરીસે આપા સૂજે. જ્યાં અરીસાની જરૂર ન પડે પણ તમે તમને શું ગોતી શકો, તમે તમને જોઈ શકો છો. એ મહાપુરુષનો મત છે, એ મહાપુરુષનો નિચોડ છે. પણ આ પાવર અહીંથી અને એ આંખની કીકીની અંદર જે ભવાનીદાસ મહારાજ કહે છે, સોરી એક સંત જીવણ કહે છે કે નવ દરવાજા નવી રમતકાન દસને મોલે રિયો દર્શાય, તમે જ્યાં જુઓ ત્યાં દર્દ, જ્યાં જુઓ ત્યાં તેઓ હવે થીર કરીને થાળા દીવો ઠેરાવી. જો આંખે તમે છો કે નહીં, એટલે એ કહે છે કે ભાઈ મને દેખાય છે, તમને કેમ દેખાતું નથી? હું ભાળું છું, તમે કેમ નથી ભાળતા? કારણ કે એમાં તમે છો. એવી જ રીતે કાને હું સાંભળું છું, તમને કેમ નથી સંભળાતું? આ દસ નવે નવ દરવાજાની અંદર તમે જ છો, તમારી સિવાય કોઈ છે નહીં. હું કહેવાવાળો તમે છો. પણ આ જે રહી વાત એ અનુભવમાં લાવી અને એને પ્રેક્ટિકલ સાબિત કરી દે એવા કોઈ મહાપુરુષ સંતના ચરણમાં જવાની મારે ને તમારે જરૂર પડે. અને એ વાતને મને ને તમને જો લક્ષમાં કોઈ મહાપુરુષ નહીં આપે તો આ લક્ષ વગરની વાત મને ને તમને સમજાય એવી નથી. આને સમજવા માટે લક્ષ આપે એવા સંતની જરૂર છે, સુરતા જગાડી શકે એવા સંતની જરૂર છે, નિજ પદની ઝાંખી કરાવી શકે એવા સંત મહાપુરુષની જરૂર છે. એટલે તમને તમને તમારી ઓળખાણ આપે, તમને તમારી સાબિતી આપે એવા અખંડ પદને જાણવાવાળા પુરુષને મળવાની જરૂર છે. જય અલખધણી, જય અલખધણી, જય અલખધણી.